આજે ચૌદ એપ્રિલ એટલે કે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી આખા ભારતમાં થઈ રહી છે, ત્યારે કચ્છ જિલ્લાના પાટનગર ભુજ ખાતે વિશેષ રીતે બાબા સાહેબની જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આમાં દલિત સમાજ દ્વારા આયોજિત મહાશોભાયાત્રાનું ભુજ નગરમાં વિવિધ વિસ્તારોમાં પસાર થઈ અને જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ભુજમાં લેક્યુ હોટલ પાસે ખાસ કરી અને મુસ્લિમ સમાજ દ્વારા મહારેલીને આવકાર આપી અને દલિત ભાઈઓ અને બહેનો અને યુવાઓ એકબીજાને ગળે મળી અને બાબા સાહેબના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ મુસ્લિમ સમાજ તરફથી શોભાયાત્રા માટે ઠંડી છાશ અને પાણીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મુસ્લિમ સમાજનું માન અને ઋણ સ્વીકારી અને દલિત સમાજના આગેવાનો તરફથી મુસ્લિમ સમાજના અગ્રણીઓને આવકાર આપી અને સાલ વડે સન્માનિત કરાયા હતા. કોમી ભાઈચારાની મિસાલ બેસાડી અને દલિત મુસ્લિમ સમાજ દ્વારા જય ભીમ અને જય મીમના નારા પણ લાગવામાં લગાડવામાં આવ્યા હતા.